વલંદધામના સરીબભાઈ સિંધી આર્મી માંથી વય થઈ માદરે વતન પદાર્થ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું કરજણ તાલુકાના વલણ ગામના સરીફભાઈ સિંધી ચોવીસ વર્ષથી આર્મીમાં પણ હર્ષની લાગણી વ્યાપી જવા પામી ચોવીસ વર્ષ સુધી માતૃભૂમિનું ઋણ ચૂકવ્યા બાદ વતન પરત આવતા વલણના ગ્રામજનો તેમજ સગા સંબંધીઓ દ્વારા તેઓનું ઉમળકાભીર સ્વાગત કરવામાં આવ્યું સરીફભાઈ યાકુબભાઈ સિંધી છેલ્લા ચોવીસ વર્ષથી આર્મી

કરજણ તાલુકાના યુવાનોને શિક્ષણમાં ઉચ્ચ અભ્યાસ કરી દેશની રક્ષા માટે આર્મીમાં જોડાવા આહવાન કર્યું હતું રિપોર્ટર સફીક બાપુ આમોદ અલેકુમ હું બરોડા જિલ્લાના કરજણ તાલુકાના વરણ ગામનો રહેવાસી છું ને હું બીએસએફમાં બે હજારમાં જોઈન થયો હતો અને હું તકરીબન ચોવીસ વર્ષ ત્રણ મહિના પંદર દિવસ નોકરી પૂરી કરીને હું મારા વતને લોટ્યો છું આવ્યો છું તેમજ મારા બીએસએફમાં બહુ સારો અભ્યાસ છે બીએસએફ એવી ફોર્સ છે કે જે મને આ સુધી બહુ બધું આપેલું છે ને હું મારા જેટલા બી વિચારો પ્રસ્તુત કરું એના કરતાં ઓછા છે કેમ કે મારા નોકરીમાં બીએસએફની નોકરીમાં બહુ શીખેલું છે બીએસએફની બોર્ડર પર સર્વિસ કરવાનું બધાને મળે ને હું ઈચ્છા રાખું છું કે ભાઈ જેટલા બી થાય બીએસએફમાં જોડાવો બીએસએફની સર્વિસ બહુ સારી છે અને હું મારા ગામમાં છોકરા સાથે સહી સલામત આવેલો છે જય હિન્દ બોલો તો